તો ચાલો મિત્રો, મારી ટીમ આવી ગઈ છે અને મારી ટીમ છે રાઈડર. આજ મોટરસાયકલને સ્પીડમાં કોણ હાંકી શકે છે એની હરીફાઈ છે. અને ઓલી ગેમ કોણ જીત્યું હતું?
ઉલ્ફા કોણ જીત્યું હતું?
તુલારામ ભૂરાભાઈ.
ભૂરાભાઈ. હા,
ભૂરાભાઈ તો હારી ગયા હતા, તમારા બેમાંથી કોઈક જીત્યું હતું.
હા, દુલારામ.
તો ડોલી ભાઈ.
મેં જીતે તા મેં.
હે,
હા, ડોલીભાઈ મોટરસાયકલ હાંકવામાં જીતી ગયા હતા અને આજે એની ટક્કર પાછી બે ધુએદાર હારે થાય છે મિત્રો. હવે આજ પાછા ડોલીભાઈ જીતી શકે છે કે બીજો કોઈ ઇનામનો હકદાર થાય છે? તો આગળ આગળ આપણે રમત જોઈ.
હા હા
નો મૂકું.
એક મિનિટનો ટાઈમ છે અને જુઓ આપણે આ ફરતું રાઉન્ડ કરેલું છે. રાઉન્ડના અંદરની સાઈડમાં મોટરસાયકલ નથી હાંકવાનું, બારોબાર. જુઓ મિત્રો, તમે રાઉન્ડ જોઈ શકો છો અને એક મિનિટમાં તમે કેટલા આંટા ફરો છો. રેડી? તો ચાલુ કરીને રાખો, ડોલીભાઈ તમને ટાઈમ કહેશે.
ચાલુ.
હા હા,
ગયો.
એ એ એ એ
સાઈડમાં આપણે.
વાહ ભૂરા, એક આંટો થઈ ગયો.
એક એ વાહ ભાઈ વાહ.
વાહ ભૂરિયા ભૂરિયો,
દસ થતો નહીં નકર આબૂટ થઈ જાય.
વાહ ભૂરિયા વાહ.
એ એ એ એ એ એ એ
એ એ ક્યાં એ એ એ
ક્યાં
ચાલો મિત્રો, ભૂરાભાઈ પાંચમા આંટે અહીંયા પહોંચ્યા છે ને અમે અહીંયા નિશાન કરી દીધું છે અને હવે મારા બીજા આર્ટિસ્ટ આવે છે.
ચાલો મિત્રો, હવે અમારા ડાયરેક્ટર સાહેબ આવી ગયા છે અને એ અવરો આંટો લે છે આજ.
ડાબોડી હે ને, એટલે આમ હાલશે.
હે, તો ડોલીભાઈ ટાઈમ કયો?
ચાલુ.
હાલે હાલે. હા,
એક બે.
પૂરો.
તો ચાલો મેં તો ભૂરાભાઈથી 10 ફૂટ હું પાછળ રહી ગયો ને ભૂરાભાઈ હજી પહેલા નંબરે છે અને હવે એમની ટક્કર દુલારામભાઈ હારે છે.
હા હા,
અને ડોલીભાઈ તમે ટાઈમ કહેજો.
ચાલુ.
ઇલ્યા ઇલ્યા, કઈ પડે નહીં.
2 2
મારા જણા 10,000 થવાના.
3 4.
હા હા, હું તમે રાખો.
પૂરો.
ભૂરાભાઈથી મોજ. તો ચાલો મેં તો ભૂરાભાઈને ટીમમાંથી કાઢી નાખ્યા છે અને આશરે 5 ફૂટ 7 ફૂટ રોકું દુલારામભાઈ મોજ થઈ ગયા છે.
હા, બસ 5-7 ફૂટ મોર ગયો.
હા,
હા, ઈ મોરી મોર જ.
હા હા હો હા.
બરોબર. હાલો ડોલીભાઈ, સ્થાનકે હાલો આપણે. હાલો હાલો, લઈ લ્યો, લઈ લો લઈ લો.
અને હવે દુલારામભાઈની આ ડોહલીભાઈ હારે ટક્કર છે. છેલ્લો રાઉન્ડ છે મિત્રો.
મારે આમ જો ભૂરાભાઈ, હું આમ ધ્યાન રાખવા જાઉં, હું કટોકટીનો ખેલ છે.
અરે હો, હાલો ડોલી ભાઈ ચાલુ.
હા એમ. એક, હાલો બે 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 એ એ એ પડ્યો, એ પડ્યો, એ એ એ ભાઈ જોજો ઓ ભૂરાભાઈ.
એ એ એ એ
એ આ એ અલે ચાર.
યાર કટ્ટો કટ્ટી એક.
આ છેલ્લો આટો.
નાખો. ખેંચો ખેંચો. પૂરું પૂરું પૂરું. આયા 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 આયા.
ભૂરાભાઈ હારે, ભૂરાભાઈ હારે.
ભૂરાભાઈ આરે આવો. ઉતરી જા, ઉતરી જા. ભૂરાભાઈ આરે હે, હું આગળ છું.
હા, આગળ છો.
આઈએ કા રેસમાં આવું હામું
મેં તો આજ ડોલીભાઈને દુલારામભાઈએ પસાડી દીધા છે.
બહુ મોર થવું તું.
થોડો ફેર જો.
હે એમ તો તમારે હારે છે, જોઈ લો બે ને એટલા એટલા વાયર રાખ્યા.
જો મેં તો ભૂરાભાઈ અને ડોલીભાઈનું અહીંયા લોકેશન છે અને દુલારામભાઈ આટલા મોર છે. આ લીટો તમે જુઓ,
ક્યારે ચડે બાપુ? સાહેબ 10,000 રૂપિયા લાવો.
ઓફિસે.
ઓફિસે છે ભલા મને આ ઘડી કાકા વાંધો નહીં, ઓફિસે તો ઓફિસે.
હા, એમ.
જોયું મિત્રો, આપણે આ જીત્યા રેસમાં, મોટા થઈ ગયા ખબી જેવા.
હા એમ.
એવું નથી, આ બીજી ભાતનું કઈ કરશો નતું એટલે.
ચાલો મિત્રો.
જય દ્વારકાધીશ.
જય માતાજી.
જય માતાજી.